DNTV, a leading local news channel of Vadodara.
વડોદરા શહેરના યસ કોમ્પ્લેક્સ થી ગોત્રી હોસ્પિટલ તરફ જવાના માર્ગ ઉપર એક રિક્ષા ચાલક દ્વારા વિચિત્ર રીતે અકસ્માત સર્જાવવામાં આવતા ફાયર બ્રિગેડને બોલાવવાની ફરજ પડી હતી. વડોદરા શહેરના યસ કોમ્પ્લેક્સ થી ગોત્રી હોસ્પિટલ જવાના રોડ પર અકસ્માતની ઘટના બની હતી. સ્થાનિકોના કહ્યા મુજબ રોડ સાઈડમાં ઉભેલી કાર સાથે પાછળથી પૂર ઝડપે આવી રહેલ એક ઓટો રિક્ષા ધડાકાભેર અથડાઈ હતી, જ્યારે રિક્ષા ચાલક નશામાં ધૂત હોવાનું જાણવા મળ્યું હતું. આ અકસ્માતને પગલે વિસ્તારના લોકો સ્થળ પર દોડી આવ્યા હતા. રિક્ષા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રોડ સાઈડમાં પાર્ક કરેલ ગાડીમાં પાછળથી ભટકાયો હતો. અકસ્માતને લઈને ઓટો રિક્ષા ચાલક પોતે જ રિક્ષામાં ફસાઈ ગયો હતો, જ્યાં સ્થાનિક લોકો દ્વારા ફાયર બ્રિગેડને બોલાવવાની ફરજ પડી હતી. ફાયર બ્રિગેડના જવાનોએ સ્થળ પર પહોંચી રિક્ષા ચાલકને બહાર કાઢી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. બનાવને પગલે ગોત્રી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગોત્રી વિસ્તાર હતો, આપણે ગિરિવર હોટલ પાસે બહાર બરફની લારી હોય છે ને ત્યાં આગળ ગોત્રી યસ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પાસે. તો આપણે અમે લોકો ત્યાં આગળ બરફ ખાતા હતા. બરફ ખાતી કરીએ આવી રીતે રિક્ષાવાળા આવીને ઠોકી દીધું. ફૂલ ડ્રંક હતો એ, અને અમે લોકો નીકળતા હતા એટલામાં એણે મારી એક્ટિવા અને મારી ગાડી સાથે ઠોકી દીધી. ઊભેલી ગાડીમાં એણે ઠોકી દીધી.
તમે પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી દીધી.
પોલીસે હવે તમારી માંગ શું છે?
હવે મારી માંગ એટલી છે કે એને કડી કડી સજા મળે અને આવી રીતે દારૂ પીને ચાલક ના કરવા જોઈએ રિક્ષાવાળા.